નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જામકંડોરણામાં જુગારમાં પકડેલા આરોપીને માર માર્યાનો આક્ષેપ. રાજકોટ ગ્રામ્ય એલસીબીએ કરી હતી રેડ. જામકંડોરણા તાલુકાના બોરિયા ગામના સીમ વિસ્તારમાં ધોરાજીના પાંચ ઇસમો સહિત સાત ઝડપાયા હતા. એલસીબી પોલીસે જામકંડોરણા પોલીસ મથકે આરોપીઓને સોંપ્યા હતા. જુગારમાં પકડાયેલા ધોરાજીના સંજય રવિ મકવાણાને જામકંડોરણા પીઆઈએ માર માર્યાના આક્ષેપ સાથે સારવારમાં ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે સારવારમાં. જામકંડોરણા પોલીસ મથકના પીઆઈ ચૌહાણે માર માર્યા હોવાના આક્ષેપ. વીસ હજાર રૂપિયાના આપતા માર માર્યાનો આક્ષેપ. સમગ્ર મામલે પોલીસ સામે આક્ષેપો કરતા ખળભળાટ મચ્યો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ સંજયભાઈ રવિભાઈ મકવાણા.
એટલે શું બન્યું હતું?
સાહેબ, હું કંડોરણા જુગાર રમવા ગયો અને એલસીબીએ રેડ નાખી.
હમ હમ
એટલે એલસીબી અમને કંડોરણા આપ્યા.
હમ
તો એના પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ, એક મને નામ નથી આવડતું, બધા ચૌહાણ ચૌહાણ કરે એટલે ગમે એ હોય. તો અમે સાહેબ કીધું કે અમે જુગાર રમવા આવ્યા હતા સાહેબ, અમારી ભૂલ છે, અમને માફ કરી દો. પણ અમને ઢોર માર, કૂતરાનો માર, કૂતરાને મારે ને સાહેબ એવો માર માર્યો હોય ચૌહાણ સાહેબે. અને એક ફેર નહીં, કલાકે ને કલાકે બોલાવે અને કલાકે ને કલાકે એમને માર્યા છે. અને સાહેબ, મારા હાથમાં તો જુઓ યાર, બહુ માર્યો ચૌહાણ સાહેબે અમને. હજી તમારી પાસે એકસો દસ કરશું અને પાસે એકસો દસમાં માર્યા. ચૌહાણ સાહેબે બહુ માર્યા. અને મારી પાસે વીસ હજાર રૂપિયા માંગ્યા કે તું વીસ હજાર રૂપિયા આપી દે તો તને ન મારું. વીસ હજાર રૂપિયા ન આપ્યો એટલે મને બહુ માર્યો. અને તને દારૂ જુગારમાં પકડાવી દઈશ, તારા ઘરે પાંચ બોતલ રાખી દઈશ અને તને ગલાવી દઈશ, આવી મને ધમકી દીધી. તું કંડોરણા આવ્યો અને પીઆઈ ધોરાજીના પીઆઈ અને મારો ઉઈ પીઆઈ, અમે સંપર્કમાં જ હોય, તને ગમે એ વાતે પકડાવી દઉં અને તને ઢોર માર મારશું અને તું દેવી પૂજક વાઘરો છો, તું વાઘરો શું કરી લઈશ કે અમારું. અને સાહેબ, આમ તો જુઓ સાહેબ.